નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા મગફળીના બજાર ભાવ વિશે વાત કરીએ તો મોડાસા 800થી 1226, ધાંગધ્રા 900થી 946, ભચાઉ 1000થી 1072, રાજકોટ 880થી 1210, ખાંભા 850થી 1040, સાવરકુંડલા 1051થી 1161, વિસાવદર 884થી 1221, અમરેલી 910થી 1240, જેતપુર 850થી 1170, પોરબંદર 935થી 1085, વાંકાનેર 700થી 1220, વડગામ 1031થી 1116, ખેડબ્રહ્મા 850થી 940, જામજોધપુર 900થી 1141, ડીસા 1000થી 1531, હળવદ 800થી 1182, બોટાદ 875થી 1140, ઈડર 1050થી 1140, મેંદરડા 865થી 1205, જુનાગઢ 820થી 1176, ધાનેરા 950થી 1160, વડાલી 800થી 825, જસદણ 670થી 1160, જામનગર 900થી 1115, ખંભાળિયા 800થી 1100, ધારી 550થી 1040, સિદ્ધપુર 925થી 1165, કોડીનાર 980થી 1157, નેનાવા 900થી 1171, ધ્રોલ 940થી 1151, થરા 1110થી 1181, શિહોરી 1000થી 1126, દાહોદ 800થી 960, અંજાર 962થી 1051, થરાદ 1000થી 1130, કાલાવડ 1000થી 1125, મહુવા 980થી 1181, પાલનપુર 1050થી 1185, હિંમતનગર 900થી 1540, ભીલડી 1000થી 1131, બાબરા 1055થી 1145, વેરાવળ 889થી 1130, વિસનગર 981થી 1035, વિજાપુર 950થી 1324, કુકરવાડા 925થી 960, તળાજા 915થી 1181, ટીટોઈ 900થી 1140, ગોંડલ 641થી 1236, ભાવનગર 1069થી 1145, માણસા 900થી 1000, દિયોદર 1000થી 1181. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.